જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 5/9/2025ના રોજ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો મિત્રો, આજે આપણે મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ. મિત્રો, ઉપરવાસમાં મોડી રાત્રે સારો એવો વરસાદ પડવાથી હાલમાં મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક 715 ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી 660.16 ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી 661.58 ફૂટ છે અને મુક્તેશ્વર ડેમમાંથી સરસ્વતી નદીમાં 665 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં મુક્તેશ્વર ડેમનો એક દરવાજો ખુલ્લો છે અને મુક્તેશ્વર ડેમ 91.92% ભરાઈ ગયો છે. મિત્રો, તો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.